સુધારવું.
ગરીબમાં ગરીબ બાળકો સુધી સાહેબ આ વસ્તુ પહોંચવી જોઈએ એવું હું માનું છું, કારણ કે અમે એ પર્પઝ માટે જ શરૂ કરેલું છે કે education ના મળ્યું ને હું નથી ભણી શકું એવું આજ પછી કોઈ ના કહી શકે.
ખૂબ સારો પ્રયાસ. સ્કૂલની ફી પચીસ થી ત્રીસ હજાર મૂકો ને, દસમું ધોરણ હોય એટલે પચીસ થી ત્રીસ એમાં છે.
પચીસ ત્રીસ હજાર હોય છે, બરાબર. ટ્યુશનમાં કેટલી ફી થતી હોય છે? પચીસ ત્રીસ, એટલે પચાસ સાઠ હજાર પ્લસ આપણે સ્ટેશનરી ખર્ચો ગણતા હોઈએ, વાનનું આવવા જવાનું ભાડું ગણતા હોઈએ, બીજો સાઈડનો એક્સ્ટ્રા ખર્ચો ગણતા હોઈએ, સ્કૂલમાં જે એક્ટિવિટી થતી હોય છે એનો ખર્ચો ગણતા હોઈએ.
પણ એ જ મારો પ્રશ્ન છે કે સિત્તેર થી એસી હજાર રૂપિયા અમે જયારે ખર્ચી નાખતા હોય તો આ પંદર વીસ હજાર રૂપિયા એપ્લિકેશનમાં કેમ ખર્ચવા?
હા, હમ સાહેબ, પંદર વીસ હજારમાં તો પાંચ છ બાળકો ભણી લે છે.
શું?
નમસ્કાર મિત્રો, તો આજે આપણે ઓનલાઈન એજ્યુકેશનને લગતા થોડાક પ્રશ્નો જે છે, અમુક ફાયદા છે, અમુક ગેરફાયદા છે, તો એની વિશે થોડીક ચર્ચા કરવાની છે અને એ ચર્ચા આપણે પ્રશ્નોત્તરી દ્વારા કરવાની છે, બરાબર? તો ચેતનભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત છે અને ચેતનભાઈને થોડાક પ્રશ્નો છે. તમારા મનમાં પણ સેમ એવા પ્રશ્નો થોડા ઘણા ઉદ્ભવતા હશે તો કોમેન્ટ સેક્શનમાં તમે જણાવજો કે કેવા સવાલ ઉદ્ભવે છે, બરાબર? અત્યારે આપણે ચેતનભાઈને લગતા જે કઈ સવાલ છે ચેતનભાઈને ઉદ્ભવતા, એના વિશે થોડીક આપણે વાત કરવાની છે. તો ચેતનભાઈ, તમને કેવા સવાલ ઓનલાઇન એજ્યુકેશન વિશે ઉદ્ભવે છે? શા માટે ઓનલાઇન એજ્યુકેશન જે છે એ અત્યારે જરૂરી છે, તો એના વિશે થોડીક આપણે વાત કરવાની છે.
હમ હમ
તો જે કઈ તમને સવાલ હોય એ થોડાક જણાવો.
હમ બરાબર. તો પહેલો જ સવાલ મારા મનમાં અને દરેક વાલીઓના મનમાં એક જ હોય છે કે હું શા માટે ઓનલાઇન એજ્યુકેશન દ્વારા બાળકને ભણાવું?
હા, હમ
હું ઓનલાઈન એજ્યુકેશનમાં માનતો જ નથી. શાળામાં ભણે છે, ટ્યુશનમાં ભણે છે, તો ઓનલાઈન એજ્યુકેશન શા માટે?
હમ
આ પહેલો પ્રશ્ન દરેક વાલીના અને મારા મનમાં પણ છે.
હા,
હા, તો તમારી રીતે મને જરા જણાવશો કે શા માટે ઓનલાઈન એજ્યુકેશન હોવું જોઈએ?
સો ટકા સાહેબ. જો અત્યારના હાલના યુગમાં ઓનલાઇન એજ્યુકેશન જરૂરી છે અને ટૂંકમાં કહું તો અત્યારે પીએમ સાહેબ પણ આપણે અત્યારે એવા અમુક ઉદ્ઘાટનો એવા કરે છે કે જ્યાં તે ફિઝિકલી નથી પહોંચી શકતા પણ એ ડિજિટલી એનું ઓપનિંગ કરી નાખે છે, બરાબર?
હમ બરાબર. હમ હમ
તો એ લોકોથી શરૂઆત કરીએ અને હાલમાં અત્યારે ઓનલાઇન એજ્યુકેશન ટ્રેન્ડમાં આવતું જાય છે.
હમ
હવે માનો કે પાંચ વર્ષ પહેલાનું તમે education વિચારો, હાલમાં જે છે એ education વિચારો અને હવેના પાંચ વર્ષ પછીનું જે education તમે જો ઓબ્ઝર્વ કરશો, બરાબર, તો એમાં ઓનલાઇન એજ્યુકેશન છે એ બહુ મહત્વનું છે.
હમ હમ
કારણ કે અત્યારે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે બાળકને વિચારી નથી શકતું, તો એને આપણે એક તો વિઝ્યુલાઇઝ કરાવી શકશું, બરાબર?
હમ
કોઈ પણ સમયે કોઈ પણ ડાઉટ ઉદ્ભવેલો હશે તો એને લાઈવ સોલ્વ કરવાની ટ્રાય કરશું. ઘણા બધા બેનિફિટ છે, બરાબર, જે હમણાં હું તમને જણાવવાનું છું કે ભાઈ કઈ કઈ રીતે આ જે ઓનલાઈન એજ્યુકેશન છે એ અગત્યનું છે, એના વિશે આપણે વાત કરવાની છે.
હમ હમ બરાબર. પણ ઓનલાઈન એજ્યુકેશન તમે કીધું એમ અગત્યનું છે, પણ ઓનલાઈન એજ્યુકેશન માટે તો મારા બાળક પાસે મોબાઈલ જોઈશે.
અને હું બાળકને મોબાઈલ આપીશ તો બાળક મોબાઈલમાંથી શું જોઈશે, શું કરશે? એને તો મારે નેટ શરૂ રાખીને મોબાઈલ આપીશ, હું તો કઈ એની સમક્ષ હાજર હોઈશ નહીં.
હા
તો પછી મને શું ખબર કે બાળક શું કરે છે મોબાઈલમાં? અને એ તો બીજા બીજા ધંધે ચડી જાય, તેના બાળકો તમને ખબર છે.
હા, સો ટકા.
તો એનું સોલ્યુશન છે?
જનરેશન જનરેશન તો સાહેબ અપડેટ થવાની જ છે, બરાબર?
હમ
પણ સાથે સાથે શું થશે કે પેરેન્ટ્સને અપડેટ થવું પડશે.
હમ
ઘણા બધા એવા ફીચર્સ આવે છે, માનો કે પેરેન્ટિંગ એપ્લિકેશન જે આવે છે કે બાળકો કયા સમયે શું કરે છે એ બધી જ વસ્તુનો ખ્યાલ લગાડી શકે, બરાબર?
હમ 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 હમ
કોઈ પણ એપ્લિકેશન ઉપર સ્પેસિફિક લોક લગાડવો હોય તો લોક પણ લાગી શકે છે.
હમ
એટલે એના ઘણા બધા ઓપ્શન છે આપણી સાથે. પણ આપણે બાળકને હાલમાં એ શીખવાડવાનું છે કે બાળક ભવિષ્યમાં મોબાઈલનો ઉપયોગ કઈ રીતે કરી શકશે.
હમ બસ, હા.
કારણ કે અત્યારે માનો કે એની પાસેથી મોબાઈલ છીનવી લેશું તો કઈ એવું તો નથી કે બાળક પછી ઉપયોગ નથી કરવાનો.
હમ
એને તો જ્યારે બાળક છે ને સ્પ્રિંગ જેવું, એને તમે જેટલું દબાવશો એટલું જ ઉછળવાનું છે.
હમ હમ
તો એના લીધે આપણે એને શું કરશું કે ભાઈ એને પ્રોપર વે દેખાડશું કે ભાઈ આ મોબાઈલ છે, આનો સદુપયોગ આ રીતે કરી શકાય, આમાંથી આ વસ્તુ આ સમયે શીખી શકાય.
હમ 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 હમ
શીખવા માટે બહુ બધું છે, પણ બાળકને ક્યારે કયા સમયે કયું શીખવું ને એ ખાલી આપણે એને ટ્રેન કરવાનું છે. તો આજે ઓનલાઈન એજ્યુકેશન અત્યારે જે છે એ એના માટે જ છે કે ભાઈ બાળક જ્યાં અટકે છે તો એનો પ્રોબ્લેમ સોલ્વ કરતા શીખશે.
બરાબર. હમ પણ એમ નહીં, મેં બાળકને મોબાઈલ આપ્યો અને બાળકને એપ્લિકેશનમાંથી વિડીયો જોવે છે, શીખે છે, એડવર્ટાઈઝ આવી અથવા તો નેટ શરૂ છે તો બાળક કંઈક યુટ્યુબમાં જતો રહ્યો, તો તો બાળકનો સમય બગડશે ને.
હા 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 સો ટકા સાહેબ બગડશે. પણ આપણે જે એપ્લિકેશન છે એ ડેવલપ કરેલી છે, બરાબર? તો એ લોકડાઉન સમયથી ઓબ્ઝર્વ કરીને બનાવેલી છે કે બાળકની કેવી કેવી જરૂરિયાત છે, એને કેવા કેવા પ્રોબ્લેમ પડે છે.
હમ અચ્છા, હા. હમ
હવે માનો કે તમે યુટ્યુબમાં બહુ બધું અવેલેબલ છે અને ઘણું બધું શીખે પણ છે, બરાબર?
હમ હમ
પણ એનાથી એક સાઈડ ઇફેક્ટ કઈ થઈ શકે કે કોઈ પણ એક લોભામણી એડવર્ટાઇઝમેન્ટ આવી, માનો કે કોઈ ગેમની એડવર્ટાઇઝમેન્ટ આવી, તો બાળકનું મગજ તો એવું નથી કે ભાઈ સિન્સિયરલી જોઈ શકે, એ તરત ક્લિક કરીને ઇન્સ્ટોલ કરવાનું જ છે.
હમ હમ હમ
પણ આપણી જે એપ્લિકેશન છે એમાં કોઈ પણ જાતની એડવર્ટાઇઝમેન્ટ આવવાની નથી, કોઈ પણ જાતની લોભામણી સ્કીમ આવવાની નથી કે જેથી કરીને બાળક જે છે એ આડા રસ્તે જઈ શકે.
હમ હમ પણ આ વગર નેટે વાપરી શકે એવું કંઈ ખરું એપ્લિકેશન?
સો ટકા સાહેબ, મેં તમને હમણાં જ વાત કરી એમ બધે બધા જ ફીચર્સને આપણે ધ્યાનમાં રાખીને બનાવેલી છે.
અચ્છા, હા હા. તો શું છે કે યુટ્યુબમાં ન જતો રહે, નેટ બંધ કરીને આપણે આપીએ કે નેટ ન કરાવીએ કે એવું કંઈક કરીએ.
હવે હા હા હા, માનો કે આવતો આખો મહિનો મારી પાસે નથી, હું એક દિવસ નથી કહેતો, આખો મહિનો મારી પાસે ઇન્ટરનેટ નથી, બરાબર છે?
હમ હમ
તો વાઈફાઈ કનેક્ટ કરીને બધી જ વસ્તુ ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરીને આવતીકાલે જ્યારે આપણે જોવું હોય ત્યારે જોઈ શકો છો. એટલીસ્ટ મોબાઈલમાં સિમ કાર્ડ ન હોય તોય જરૂર નથી, છતાં તમને આપણે જોઈ શકશું.
બરાબર છે.
ખાલી એક બેઝિક જરૂરિયાત છે કે મોબાઈલમાં ચાર્જિંગ હોવું જોઈએ, અને એ તો બધાના ઘરે મોબાઈલ તો અત્યારે ડિજિટલ યુગમાં મળી જાય છે.
એ તો એ તો ઓબ્વિયસલી હોવું. એટલે એનો મતલબ એવો છે કે એડવર્ટાઈઝ પણ ના આવે, નેટની પણ જરૂર નહીં.
હા, નેટની પણ જરૂર ના પડે.
ખાલી તમે એને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને તમારા વાઈફાઈમાં ડાઉનલોડ કરીને આપી દીધું તો એ ફોનમાં એની સિવાય બીજું કઈ જોઈએ જ નહીં.
હા, એની સિવાય કાંઈ ન થઈ શકે છે.
હા, એક બેસ્ટ ઉપાય છે કે એની સિવાય એ કઈ નથી.
હા હા હા
પણ મારો પ્રશ્ન ન્યા એ પણ છે, મારો નહીં, આમ તો બધા વાલીઓનો પ્રશ્ન છે કે ભાઈ યુટ્યુબ ની અંદર ફ્રીમાં મળે છે બહુ બધું કન્ટેન્ટ, આમ યુટ્યુબ ની અંદર ખજાનો છે, આપણે જોઈ શકીએ એટલા કેટલા વિડીયો છે.
હા હમ હા
હું ખાલી લખું સ્ટાન્ડર્ડ ટેન એસએસ વિડીયો તો લિસ્ટ મોટું આવે છે.
હમ લિસ્ટ આવી જાય સાહેબ આખું. હા હા
તો મારે એપ્લિકેશન, તમે કીધું એક વાત સાચી છે કે એપ્લિકેશન શા માટે આપણે લેવી જોઈએ કે ઓફલાઈન પણ તમે કરી શકો, પણ આટલું બધું મળે છે તો હું શા માટે ખરીદું?
હા. અ, સાહેબ, અમુક મુદ્દાઓ એમાં છે કે જે આપણે ધ્યાનમાં રાખવા જેવા છે. જેમ કે હમણાં આપણે વાત થઈ કે જે એડવર્ટાઇઝમેન્ટ છે, બરાબર, તો એના ઉપર કોઈનો કંટ્રોલ ન હોય.
હમ
હવે જે જે પર્પઝથી યુટ્યુબ ચેનલ વાળા ચલાવે છે એની રીતે બેસ્ટ કરતા હોય છે, બરાબર.
હા હમ હમ
પણ વચ્ચે જે એડવર્ટાઇઝમેન્ટ લોભામણી આવે છે, માનો કે ગેમ છે કે કોઈ એક્સ વાય ઝેડ વસ્તુ છે, તો એના દ્વારા બાળક ડિસ્ટ્રેક્ટ થઈ શકે.
હમ
તો આપણી જે એપ્લિકેશન યુઝ કરવાથી શું થશે કે કોઈ પણ જાતની એમાં એડવર્ટાઇઝમેન્ટ નહીં આવે, એટલે બાળક સો ટકા કોન્સન્ટ્રેશનથી ભણી શકશે, બરાબર છે.
હમ હમ
એની અંદર આપણે જે કન્ટેન્ટ મૂકેલું છે એકદમ સ્ટુડન્ટ ફ્રેન્ડલી છે, કે જેથી કરીને મોબાઈલમાં માનો કે કોઈ પણ લખતા હશે ને તો વિદ્યાર્થીને ઘડીક ઝૂમ આઉટ ઝૂમ આઉટ કરવું પડશે.
હમ હમ હા હા અચ્છા હા
તો આપણે જે કન્ટેન્ટ મૂકેલું છે એમાં ઝૂમ ઇન ઝૂમ આઉટ કરવાની જરૂર નહીં પડે, નથી કોઈ પણ જાતની કે એડવર્ટાઇઝમેન્ટ આપવાની. જ્યારે નેટ નથી ત્યારે આપણે જોઈ શકવાના છીએ, ઓનલાઈન એક્ઝામ પણ આપી શકવાના છીએ.
હમ હમ
ઓનલાઈન એક્ઝામ આપીને તાત્કાલિક એનું રિઝલ્ટ મળી જશે, અને એ રિઝલ્ટમાં કયા એના સવાલ ખોટા પડ્યા, કયા જવાબ સાચા પડ્યા, કયા દાખલામાં કયા સવાલમાં કેટલી સેકન્ડ લીધી એ પણ માહિતી એમાં આવે.
અચ્છા, ખાલી વિડીયો નથી પરંતુ તમે પેપર સોલ્યુશન કરી શકો, પરીક્ષા આપી શકો.
વિડીયો નથી. હા, સો ટકા. હા
હા, બરાબર છે. પણ મારો પ્રશ્ન સાથે સાથે એ પણ છે, તમે કીધું પેપર સોલ્વ કરી શકો, વિડીયો સિવાયનું છે, પણ તમારા વિડીયો બાળકને સમજાય છે કે કેમ, ક્વોલિટી કેવી છે?
હા હા. હમ
ધારો કે મારે જોવું છે કે તમારી genius ઓનલાઈન એજ્યુકેશનની એપ્લિકેશન છે એ મારે ખરીદવી છે, પણ એમાં વિડીયો કેવા છે, શિક્ષકો કેવું ભણાવે છે, મને કેમ ખબર પડશે?
હમ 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 હમ
અને બીજી વસ્તુ, મારે જોવું હોય તો એવો ઉપાય ખરો કે કેવું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું નોલેજ આ શિક્ષકો દ્વારા અપાય છે, એનો કોઈ મારી પાસે ઓપ્શન ખરો?
હમ સો ટકા. હા, હવે હું પેલા તમને તો એ વાત કરી દઉં કે ખાલી હમણાં આપણે વાત થઈ એટલું જ નથી.
હમ
હવે માનો કે કોઈ પણ બાળક છે તો સૌથી વધારે ઇંગ્લિશમાં અને ગણિતમાં અટવાતા હોય છે, સૌથી વધારે પ્રોબ્લેમ એમાં પડતા હોય છે.
હમ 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 હમ
તો ઇંગ્લિશ શીખવા માટેની સૌથી પહેલા વાત કરું તો એને ડે વાઇઝ આખું પ્લાનિંગ કરી દીધેલું છે.
અચ્છા, ડે બાય ડે નું પ્લાનિંગ કે આ દિવસે આ કરવાનું, આ દિવસે, ટૂંકમાં એટલું કરે તો એને બહુ સારા માર્ક્સ આવી શકે.
ડે વાઇઝ પ્લાનિંગ. હા હા હા. હવે માનો કે બાળકનું કેવું હોય કે એને ટાર્ગેટ આપીએ ને તો એ વર્ક કરી શકે કે ભાઈ કાલે પેલો પાઠ પાકો કરતા આવજે તો એ વાંચવાનું છે, કાલે વાંચીને આવજે તો એ નહીં વાંચે.
હમ બરાબર બરાબર
તો આપણે એને દરરોજના દસ દસ સ્પેલિંગ કરવા દીધેલા છે કે જેથી કરીને દરરોજના દસ સ્પેલિંગ કરશે તો દસ દિવસના નવા સો સ્પેલિંગ પાકા કરી નાખશે.
હમ બરાબર. અરે વાહ
અને આટલું કરે તો પચાસ દિવસમાં ઇંગ્લિશનું આખું દસમું ધોરણ પતી જાય છે.
વાહ, એટલે ટૂંકમાં ડે બાય ડે નું પ્લાનિંગ છે, દરેક વિષય સ્ટાન્ડર્ડ ક્વોલિટીના છે.
હા, ડે બાય ડે નું પ્લાનિંગ. હા, હવે જો ગણિતમાં તમને વાત કરું, બરાબર, તો ક્વોલિટી લેવલની વાત કરીએ તો ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી સહિત એકો એક વસ્તુ એમાં કરાવેલી છે કે જેથી કરીને બાળક એક પણ જગ્યાએ અટકે ને એવું નહીં બની શકે.
હમ હમ
ક્લાસમાં કેવું થતું હોય કે સર દાખલા ગણાવતા હોય છે, તો દાખલા ગણાવતા ગણાવતા ભાગાકાર કરવાના કે ગુણાકાર કરવાના રહે તો હોશિયાર વિદ્યાર્થી પહેલા ફટોફટ ગણી નાખે, જે જવાબ આવે એ સર ઓકે કરીને એનાથી આગળ વધી જતા હોય છે.
હમ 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 બરાબર.
પણ આ જે લેક્ચર આપણે મૂકેલા છે એમાં કેવું થશે કે સાથે સાથે સર ખુદ ગણાવશે, જેથી કરીને બાળક પોઈન્ટ વાળા ગુણાકાર ભાગાકાર નહીં આવડતા હોય તો ત્યાં પહેલા એ શીખશે, એ શીખીને આગળ પ્રોસેસ કરશે.
હમ હમ
એટલે એક દાખલો જો માનો કે શીખી ગયા ને તો એના એના જેવા જ બીજા દસ દાખલા ઓટોમેટિક ગણાઈ જવાના છે, બરાબર?
હમ હમ
ત્યારબાદ હું ક્વોલિટીની વાત કરું તો આખા ગુજરાતમાં એક પણ એ રીતનું કન્ટેન્ટ નથી કે જેના દ્વારા માનો કે પાછળ આખું બેકગ્રાઉન્ડમાં આપણે ફોટોગ્રાફ મૂકેલા હોય, એના વિશેના લખાણ મૂકેલા હોય, લાંબામાં લાંબા સવાલ હોય તો એને શોર્ટકટમાં કઈ રીતે આપણે યાદ રાખવા, કઈ રીતે સ્ટોરીથી બાળકોને યાદ રખાવી દેવા, એ બધી જ વસ્તુનું આપણે ધ્યાન રાખેલું છે.
હમ બરાબર છે. અને દરેક વિષયમાં?
એ વન કેટેગરીનું છે એમાં ક્વોલિટી છે.
બરાબર. આમ હું ફ્રીમાં જોઈ શકું ખરો વિડીયો?
હા, હવે માનો કે અત્યારે જ માનો કે તમે Genius online education play store ઉપર લખો ને આપણી જે એપ્લિકેશન છે, બરાબર, તો એ ઇન્સ્ટોલ કરશો તો એમાં ધોરણ વાઇઝ કોર્સ મૂકેલા છે.
હમ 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 હમ
તો એમાં માનો કે દસમા ધોરણનો કોર્સ જે છે, બરાબર, તો એના ઉપર ક્લિક કરીને જો આપણે ફ્રી કન્ટેન્ટમાં જઈએ ને તો એમાં સબ્જેક્ટ પ્રમાણે સબ્જેક્ટ પ્રમાણે તો ઠીક, અંદર ચેપ્ટર પ્રમાણે પણ આપણે ફ્રી કન્ટેન્ટ આપેલું છે, જેથી કરીને તમારે જોવું હોય કે ભાઈ મારે સમાજમાં ચોથા ચેપ્ટરનું કેવું કન્ટેન્ટ છે, દસમા ચેપ્ટરનું કેવું કન્ટેન્ટ છે, તો એ બી તમે ક્લિયર કરાવી શકો છો.
હમ હમ બરાબર છે. અચ્છા, ધારો કે મને સ્કૂલની અંદર એસએસ છે, ચોથું ચેપ્ટર ભણાયું, પણ મને કોઈ સ્પેસિફિક ટોપિક સમજાણો નથી, તો મારે એ સમજવા માટે એપ્લિકેશનમાં આખો ચોથો પાઠ જોવાનો?
હા, ના સાહેબ ના, એવું જરૂરી નથી. જે ટોપિક જે ચોપડી પ્રમાણે છે તો આપણે એને ચોપડી પ્રમાણે જ લેક્ચર કરી આપેલા છે.
હમ અચ્છા, મારે જે ટોપિક જોવો હોય એનો જ સીધો વિડીયો આવશે, એટલે મારો ટાઈમ બચી શકે.
એટલે બાળક, હા, બાળકને જે સમયે જે ડાઉટ છે એ જ સોલ્વ થઈ જશે, જેથી કરીને બાળકનો સમય બચશે અને બાળક બીજું બધું જોવામાં પોતાનો મેઇન મુદ્દો જે છે ને એનાથી ડિસ્ટ્રેક્ટ નહીં થઈ શકે.
હા. હમ બરાબર છે. હમ બરાબર છે.
એટલે એનો જે ડાઉટ છે એ ત્યાં ત્યાં જ સોલ્વ થવાનો છે.
ઓકે, તમે ફાયદો કીધો ને ગેરફાયદો કીધો, પણ પહેલો પ્રશ્ન પૈસાનો, કારણ કે ફી ફી ઓલરેડી અમે બહુ ભરતા હોય.
હા, દરેક વાલીઓનો સાહેબ આ તો એક કોમન પ્રશ્ન. હા
શાળાની ફી તમે જુઓ, ટ્યુશનની ફી જુઓ, અને હવે તમે ઓનલાઈન એપ્લિકેશનનું કહેશો, નો ડાઉટ તમારી એપ્લિકેશન સારી છે, બાળક ગમે ત્યારે જોઈ શકે, સ્ટાન્ડર્ડ ક્વોલિટીના શિક્ષકો દ્વારા ભણાવવામાં આવે છે, ન સમજાવતો ટોપિક હોય એ જોઈ શકે, અડધી રાતે રિવિઝન કરી શકે, ગમે ત્યારે દાખલો નથી સમજાણો તો, ટોપિક નથી સમજાણો તો, પરીક્ષાની પહેલા કદાચ શિક્ષક એની પાસે ન હોય પણ એપ્લિકેશન સારથી બનીને હોય તો એ જોઈ શકે.
હા હમ હા હા, સો ટકા કરી શકે. હા હા
સારા ફીચર છે, ગમે ત્યારે જોઈ શકાય છે.
હમ
પણ મારો પ્રશ્ન એ છે કે આટ આટલી ફી ભરવાની, આટ આટલા ખર્ચા કરવાના, તમારી એપ્લિકેશન અમને કઈ રીતે ફાવે?
હમ સાહેબ, એના માટે છે ને થોડાક પહેલા તો હું તમને એપ્લિકેશન શા માટે જરૂરી છે ને એની વાત કરું.
હમ
તો માનો કે કોઈ પણ આપણે બીમાર પડીએ છીએ, બરાબર, તો એના માટે આપણે દવા લઈએ છીએ, બરાબર.
હમ હમ
તો વિદ્યાર્થીના જે ટકા આવે છે એમાં થોડુંક સુધારો કરવો પડશે, અપગ્રેડ કરવું પડશે, તો એના માટે અમુક વસ્તુની જરૂર પડશે કે જેથી કરીને એના ટકા સુધરી શકે.
હમ હમ
એ જ્યાં અટકે છે ત્યાં આપણે એને કંઈક એવો ફીચર્સ આપવા પડશે કે જેથી કરીને એ અટકે નહીં, બરાબર છે.
હમ
તો માનો કે અડધી રાતે દાખલો ગણવા બેઠો અને એને દાખલો નથી આવડતો, તો એ હું અડધી રાતે ગણિતના સરને ફોન કરશે કે સર, મને આ દાખલો સમજાવો. અને શું ગણિતના સરે એને અડધી રાત્રે સમજાવશે?
નહીં સમજાય.
પણ આપણો જે કોર્સ છે ને એના દ્વારા અડધી રાત્રે પાંચ વખત શીખવો ને તો પાંચ વખત શીખી શકશે.
બરાબર છે. હા હા.
એટલે આટલી હદે આપણને જે ફીચર્સ મળે છે, બરાબર, એના માટે આપણે નાનકડું આ જો ફી નથી, આ આપણી જિંદગીનું, આપણા બાળકનું નાનું એવું ઇન્સ્ટોલમેન્ટ છે કે જે આપણે કરી રહ્યા છીએ, બરાબર.
હમ હમ
હવે નોર્મલી હું તમને કહું તો તમે સ્કૂલમાં કેટલી ફી ભરો છો?
સ્કૂલની ફી પચીસ થી ત્રીસ હજાર મૂકો ને, દસમું ધોરણ હોય એટલે પચીસ થી ત્રીસ એમાં.
પચીસ ત્રીસ હજાર હોય છે, બરાબર. ટ્યુશનમાં કેટલી ફી થતી હોય છે? પચીસ ત્રીસ, એટલે પચાસ સાઠ હજાર પ્લસ આપણે સ્ટેશનરી ખર્ચો ગણતા હોઈએ, વાનનું આવવા જવાનું ભાડું ગણતા હોઈએ, બીજો સાઈડનો એક્સ્ટ્રા ખર્ચો ગણતા હોઈએ, સ્કૂલમાં જે એક્ટિવિટી થતી હોય છે એનો ખર્ચો ગણતા હોઈએ.
પણ એ જ મારો પ્રશ્ન છે કે સિત્તેર થી એસી હજાર રૂપિયા અમે જયારે ખર્ચી નાખતા હોય તો આ પંદર વીસ હજાર રૂપિયા એપ્લિકેશનમાં કેમ ખર્ચવા?
હા. હમ સાહેબ, પંદર વીસ હજારમાં તો પાંચ છ બાળકો ભણી લે છે.
શું વાત કરો?
હા, હવે નોર્મલી
તો તમારી એપ્લિકેશનની પ્રાઇસ શું છે?
એપ્લિકેશનની પ્રાઇસની વાત કરું તો જે સિત્તેર એસી હજારમાં જે કન્ટેન્ટ આપણને સ્કૂલ ટ્યુશનમાંથી કે બીજી કોઈ જગ્યાએથી મળતું હોય છે, એની એ જ વસ્તુ આપણે માત્ર ને માત્ર ચાર હજાર રૂપિયામાં આપીએ છીએ.
હા. હમ ઓ, મને એમ કે દસ પંદર હજાર હશે તો મારે ક્યાંથી દસ પંદર હજાર, આટલા બધા ફીચર્સ તમે ચાર હજાર
અને આટલા બધા ફીચર્સ સાથે માત્ર ને માત્ર ચાર હજાર રૂપિયામાં આપીએ છીએ.
અને બધા વિષય આવે છે.
બધા જ વિષય આવી જશે, સાથે સાથે ગુજરાતી છે, સંસ્કૃત છે, તો એ સ્કૂલમાં તો વ્યવસ્થિત સમજાઈ જતા હોય છે.
હમ હમ હમ
એની ઓનલાઈન એક્ઝામ પણ આપણે એમાં ગોઠવેલી છે કે જેથી કરીને બાળક હવે માનો કે આજે ગુજરાતીની કવિતા કે પાઠ સમજો છે તો ઘરે આવીને એમસીક્યુ ટેસ્ટ દઈ શકશે ને એને ખબર પડી શકશે કે ભાઈ મને કેટલું આવ્યું છે, મારે કેટલી જરૂર છે, એ બધી જ વસ્તુ એને એમાંથી ક્લિયર થઈ જશે.
હા હા. પણ માત્ર ચાર હજાર રૂપિયામાં ફાઇનલ કોઈ પણ વિદ્યાર્થીને લેવું હોય ચાર હજાર, કારણ કે લગભગ બધા વાલીઓ માવા ચાર પાંચ હજાર ના ખાઈ જતા હશે મહિનાના.
માત્ર, હા, સો ટકા સાહેબ, કોઈ પણ વિદ્યાર્થી, ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી એમાંથી શીખી શકે.
એટલે આ મહિનાનું છે કે વાર્ષિક છે?
મહિનાના સાહેબ, આ આખા વર્ષનું છે. અને સાહેબ, માવાની તમે વાત કરી તો હું કહી દઉં, કોઈ પણ પ્રકારનું ગુજરાતમાં વાલીને વ્યસન નોર્મલી હોતું હોય છે, બરાબર.
આખા વર્ષનું ચાર હજાર. હમ હમ
તો આખા વાર્ષિકનું તો વ્યસન ગણવાનું જ નથી, આખા વાર્ષિકના વ્યસનના ખાલી ને ખાલી દસ ટકા જ એમાંથી કાઢવાનું છે.
હમ હમ હમ
માનો કે કોઈ એક પપ્પા છે અથવા તો એના ફાધર છે, બરાબર, એક દિવસનો એક માવો ઓછો ખાય ને, ખાલી ઓછો ખાવાની વાત છે.
હમ
આ તો કઈ એપ્લિકેશન કોર્સ એવો તો નથી કે નડવાનો છે, માવો તો નડવાનો છે, ભવિષ્યમાં કેન્સર કરવાનું છે અને એને પાછું રિપેર કરવા માટે ડોક્ટરને પૈસા આપવા પડશે.
હા, એ તો શરીર બગાડવાનું. હમ હા હા
તો આ તો બાળકના આટલા ભવિષ્ય સુધારવાનું છે કે એ વન સુધી બહુ આસાનીથી પહોંચી શકાશે અને એના માટે નાનકડું એવું ઇન્સ્ટોલમેન્ટ કરવાનું છે માત્ર.
શું વાત છે! તો માત્ર ચાર હજાર રૂપિયામાં, એ પણ તમારા વ્યસનમાંથી, હું તો એમ કહું વ્યસન બંધ કરવું જોઈએ દરેકે, પણ એક માવો ઓછો કરો ને રોજનો, તો પણ બાળકની જિંદગી સુધરી શકે એવું કન્ટેન્ટ, જબરજસ્ત કન્ટેન્ટ તમે માવા કરતા ઓછી પ્રાઇસમાં આપો છો, જેથી કરીને યોગ્ય માર્ગે બાળક વળી શકે.
હા હા, માત્ર એક જ માં ઓછું. હા, જબરદસ્ત. હા.
ખૂબ સારી વાત છે.
હમ
તો તમારો હેતુ પણ કંઈક ઉન્નત હશે કે આટલા રૂપિયામાં તમે એપ્લિકેશનમાં બધા વિષય દસમા ધોરણના બાળકોને આપો છો, તો હેતુ પણ તમારો કંઈક હશે.
હમ હમ.
આમ તમારો હેતુ શું છે આ ઓનલાઈન એજ્યુકેશનનો મુખ્ય?
અ, સાહેબ, લોકડાઉન વાદથી આપણે ઓબ્ઝર્વેશન કરતા આવીએ છીએ અને ઘણા બધા એવા પણ વાલીઓ અમને ફેસ થયા છે કે જે અમુક વિદ્યાર્થીઓની ફી નથી ભરી શકતા, અમુક ભરી શકે છે પણ એને યોગ્ય માર્ગદર્શન નથી હોતું કે પ્રોપર કઈ જગ્યાએ આપણે ફી પે કરીએ જેથી કરીને આપણા બાળકનું ભવિષ્ય બની શકે.
હમ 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 અચ્છા. હમ
તો મોટા મોટા શહેરથી માંડીને નાના છેવાડાના ગામડાઓ સુધી વિદ્યાર્થીઓને યોગ્ય રીતે માર્ગદર્શન કઈ રીતે મળી શકે, યોગ્ય રીતે ડિજિટલ એજ્યુકેશન, ઓનલાઈન એજ્યુકેશન જે છે એ કઈ રીતે પ્રોવાઈડ થઈ શકે, તો એ પર્પઝથી આપણે જે genius ઓનલાઈન એજ્યુકેશન છે એ શરૂ કરેલું છે.
હમ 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 ટૂંકમાં ગરીબ બાળક પણ સારામાં સારા ટ્યુશન કરતા પણ સારું ભણી શકે એપ્લિકેશન, અને હર એક રાજ્યના વ્યક્તિ સુધી તમે પહોંચી શકો, તમારો હેતુ એ છે, એટલે આટલી પ્રાઇસ રાખી.
હા, ગરીબમાં ગરીબ બાળક અને સો હમ
આમ તો હોટલમાં બે વખત પીઝા ખાવા જઈએ, વ્યસન ઓછું કરીએ, તો પણ એ પ્રાઇઝની અંદર તમારા બાળકનું આખું દસમું ધોરણ આવી જાય છે.
હા, ઇક્વલ. હા.
તો બહુ સારી વાત છે. પણ ધારો કે મેં એપ્લિકેશન લીધી, હું ભણું છું અને એમાં મને કોઈ પ્રોબ્લેમ આવે તો તમારો સપોર્ટ કેવો?
હમ હા, અ, જેવું તમે એડમિશન કન્ફર્મ કરશો ને એટલે વિધિન બે થી ત્રણ કલાકમાં તે તમે વોટ્સએપ કોમ્યુનિટી ગ્રુપમાં એડ થઈ જશો, બરાબર છે?
જી. હમ
જેથી કરીને કોઈ નંબર પણ તમારો નહીં જોઈ શકે, તમારો નંબર પણ સેફ રહેશે અને ડાયરેક્ટલી તમે અમારા સુધી કનેક્ટ થઈ શકશો.
હમ હમ
જેથી કરીને કોઈ પણ સબ્જેક્ટમાં ડાઉટ આવ્યો છે તો તમે આપણે એકબીજા સાથે કનેક્ટ થઈ શકશું. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર પણ આપણે છે, બરાબર? તો હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને ડાયરેક્ટલી તમે ટીચર સાથે કનેક્ટ થઈ શકો છો કે સર, તમે આ જે શબ્દ બોલ્યા હતા, તો આ જે કન્ટેન્ટ તમે કીધું હતું તો એમાં આનું મિનિંગ શું થાય?
બરાબર. હમ
પણ જો કે ક્વોલિટી વાઇઝ જો આપણે ચેક કરીએ તો એક પણ શબ્દ કે એક પણ વસ્તુ એવી નહીં બને કે જેથી કરીને એમાંથી વિદ્યાર્થીને ડાઉટ ઉદ્ભવશે.
બરાબર. ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે તમે ક્લાસીસમાં બેઠા બેઠા ભણતા હોય, શાળામાં બેઠા બેઠા ભણતા હોય, એવો અનુભવ તમને એપ્લિકેશનમાં લાઈવ અને ચિત્રો દ્વારા.
સો હા, એના કરતા સાહેબ, એના કરતા એડવાન્સ, કારણ કે ક્લાસમાં એવી ફેસિલિટી અત્યારે નથી કે સ્માર્ટ બોર્ડમાં ભણાવી શકે.
યસ.
આપણે એ ફેસિલિટી સાથે ભણવાનું છે કે બેકગ્રાઉન્ડમાં એવા ફોટો હોય. હવે માનો કે અજંતા ઇલોરાની આપણે વાત કરીએ કરતા હોઈએ તો કે એવી તો ખબર પડવા નથી કે ભાઈ વિદ્યાર્થી એમ જ માનશે કે આ હશે, પણ પાછળ લાઈવ અજંતા ઇલોરા હોય તો વિદ્યાર્થીને ચોખ્ખી ખબર પડવાની છે, યાદ પણ રહી જશે.
હમ હમ બરાબર.
તો ઈ ક્વોલિટી સાથે ભણવાનું છે.
અચ્છા, ચિત્રો દ્વારા, વિડીયો દ્વારા.
અને હા, અને ફીચર્સની જો વાત કરીએ તો માત્ર આટલા જ ફીચર્સ નથી, આના સિવાય પરીક્ષા વખતે એક એક વિષયના દસ દસ પ્રશ્નપત્ર આપણે સોલ્વ કરાવવાના છે.
હમ
બાળકો આટલી આખા વર્ષની એક્ઝામ આપે છે, આટલા એક્ઝામના આપણે દસે દસ લાઈવ પ્રશ્નપત્ર સોલ્વ કરાવવાના છે.
હમ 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 હમ
એટલે વિદ્યાર્થીને એક પણ જગ્યાએ પ્રોબ્લેમ થાય એવું નહીં બને.
બરાબર છે.
એટલે ખાલી ને ખાલી પ્રશ્નપત્ર આધારિત તૈયારી હશે ને તોય સિત્તેર એસી ટકાથી અપ લેવલમાં જ તેનું રિઝલ્ટ આવી શકે છે.
હમ ખૂબ સારું કહેવાય કે માત્ર પીઝાના ભાવમાં, આમ તો એક વખત ફરવા જઈને પાછા આવો ને કે આના ત્રણ ગણા રૂપિયા વપરાય જાય.
હા હા, સો ટકા.
હું તો એમ કહું છું કે મારા બાળક માટે તો હું લઉં, પણ જે ગરીબ બાળકો છે ને એ બે બાળકોને પણ આ એપ્લિકેશન અપાવી શકું.
હમ આ સાહેબ છે ને એના એક એક સેવાનું કામ છે આ, કારણ કે નોર્મલી સેવા તો બધા કરતા હોય છે, પણ હવે માનો કે કોઈને બર્થડે ગિફ્ટ તરીકે આપણે આપ્યું હોય તોય એનું જીવન સો ટકા સફળ થવાનું છે.
હમ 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 યસ, હા હા, સફળ થઈ શકે ને આવા જો ફીચર્સ હોય અને આટલી જ પ્રાઇસની અંદર જો મળી શકતા હોય.
હા, અને નોર્મલી જો મીડિયમ ઘર હશે તો બર્થડે પાર્ટીની વાત કરીએ અથવા તો હોટેલમાં જમવા જવાની વાત કરીએ તો આટલા રૂપિયા તો ટેસ્ટથી ખર્ચી નાખતા હોય છે, બરાબર?
હમ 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 હમ
તો આટલી વસ્તુમાં તે કોઈ ભાઈબંધને ગિફ્ટ કરે છે, એના કોઈ રિલેટિવને ગિફ્ટ કરે છે, અથવા તો એના રિલેટિવમાં જે કોઈ એવા કેપેસિટી ધરાવે છે કે જે આને ગિફ્ટ કરી શકે, તો એ બાળક સો ટકા એ વન કેટેગરી સુધી પહોંચી શકે.
હમ
આટલી મહેનત આપણે જે ઓનલાઈન કોર્સ છે એમાં કરાવવાના છીએ.
યસ યસ. ટૂંકમાં ફાયદા પણ છે ઓનલાઈન એજ્યુકેશનના અને ગેરફાયદા પણ છે, પરંતુ આપણે જોવા જઈએ તો જો સાવચેતી પૂર્વક જો આપણે આનો ઉપયોગ કરીએ તો આપણને સફળતાના શિખરો સુધી પણ પહોંચાડી શકે.
આમ જોતા તો સાહેબ, હા, હમ હમ
કારણ કે ક્લાસની અંદર જે પાઠ પૂરો કરતા મારા ખ્યાલ મુજબ ચાર કલાક થતી હોય કે પાંચ લેક્ચર જતા હોય, એ તમે તમારો સમય બચાવીને અહીંયા બે કલાકમાં પૂરું કરી શકો છો.
હા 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 બે કલાકમાં પૂરો.
અને પાછું એવું જ ક્લાસ જેવું વાતાવરણ તમને પૂરું પાડે છે અને પ્લસ તમે સારી એવી ક્વોલિટી આપો છો.
હા.
અમે સો ટકા ચેક કરશું, તમારી genius ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરશું, અમે ફ્રી કન્ટેન્ટ જોઈશું અને યોગ્ય લાગશે તો અમે તો ખરીદશું અમારા બાળકોના ભવિષ્ય માટે, પરંતુ ખાસ જે ગરીબ બાળકો છે એના સુધી પહોંચે એટલા માટે અમે પણ મદદ કરીશું.
હમ હમ હમ
પણ મને ખાસ તમારો કોન્સેપ્ટ ખૂબ ગમ્યો કે દરેક રાજ્યના દરેક બાળક સુધી તમારે પહોંચવું છે અને એ લોકોનો અભ્યાસ સુધારવો.
ગામડાના ગરીબમાં ગરીબ બાળકો સુધી સાહેબ આ વસ્તુ પહોંચવી જોઈએ એવું હું માનું છું, કારણ કે અમે એ પર્પઝ માટે જ શરૂ કરેલું છે કે education ના મળ્યું ને હું નથી ભણી શકું એવું આજ પછી કોઈ ના કહી શકે.
ખૂબ સારો પ્રયાસ. જી જી.
કારણ કે જે સિત્તેર એસી હજાર નો કોર્સ છે એ મિનિમમ પ્રાઇસમાં આપણે ચાર હજારમાં આપવું પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ હમ. અચ્છા, ખાન સરનો પણ આ જ ઉદ્દેશ હતો કે જે ગરીબ બાળક છે એ શા માટે યુપીએસસી ક્લિયર ન કરે.
હા હા, યસ. હા.
એમ તમારો ઉદ્દેશ મને ખૂબ ગમ્યો છે કે શા માટે ધોરણ દસ ની અંદર ક્લાસીસ વગર કે ગામડાની શાળામાં ભણતો બાળક સારા માર્ક્સ ન લાવી શકે, તો એના માટે પ્રયાસરૂપ એક સારથી તરીકેનું કામ કરે છે આ એપ્લિકેશન.
હમ
તો જરૂરથી અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું, પણ સાવચેતીપૂર્વક યોગ્ય રીતે જો ઓનલાઈન એજ્યુકેશનનો આપણે ઉપયોગ કરશું તો સો ટકા આપણા રાજ્યની પ્રગતિ થશે અને અંતે દેશની પ્રગતિ થશે.
સો ટકા. હા.
અને શિક્ષિત બનશે નાગરિક તો દેશ આપણો શિક્ષિત બનશે. ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ તમારો, અને આવું ને આવું લોકો સુધી સેવાનું કાર્ય થતું રહે અને પહોંચતું રહે એવા પ્રયાસ બદલ ફરી ફરી વખત તમને ધન્યવાદ. જય.
છતાં પણ હજી જો તમને કંઈ પણ પ્રશ્ન થતો હોય તો તમે ચોક્કસથી હેલ્પલાઇન નંબર પર નેવું એકસો ઓગણસિત્તેર એક્યાસી પંચાવન સાત પર તમે સંપર્ક કરી શકો છો અને તમને ઉદ્ભવતા ડાઉટ્સનું સોલ્યુશન એમાં તમે સો ટકા મેળવી શકો છો, બરાબર?